બોટાદના ગઢડા શહેરના બાબરપરા અને ધોળિયા ઓટા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી વીજળીના ધાંધિયા સર્જાયા છે. વારંવાર વીજળી ગુલ થવાની સમસ્યાથી સ્થાનિક રહીશોનું રોજિંદુ જીવન પ્રભાવિત થઈ રહ્યું છે. આ સમસ્યાના સમાધાન માટે વિસ્તારના રહીશો પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા. વોર્ડ નંબર ત્રણના ભાજપના કોર્પોરેટરના પતિ અમિતભાઈ રાજ્યગુરુએ જણાવ્યું કે પીજીવીસીએલના કર્મચારીઓ છેલ્લા પંદર દિવસથી આ સમસ્યા અંગે કોઈ જવાબ આપતા નથી. સ્થાનિક રહીશોએ તાત્કાલિક ધોરણે નિયમિત વીજ પુરવઠો પૂરો પાડવાની માંગ કરી છે. વીજળીના અનિયમિત પુરવઠાને કારણે લોકોના ઘરેલું કામકાજ અને વ્યાવસાયિક પ્રવૃત્તિઓ પર વિપરીત અસર પડી રહી છે.
આપનો પરિચય?
મારું નામ અમિત રમેશભાઈ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર. છેલ્લા પંદર દિવસથી બાબરપરા ધોળિયા ઓટામાં લાઇટ નથી. એક તાર કાલે રાત્રે પડ્યો તો કાલ રાત્રે પણ અમે હતા. સવારના આમનામ છીએ અમે અહીંયા. જીઈબીમાં કોઈ જવાબદાર વ્યક્તિ નથી. સાહેબને મળીએ છે તો ગલ્લા તલ્લાના જવાબ આપે છે. આજે કેટલું માણસો હેરાન થાય છે લાઇટ વગર. નાના છોકરા છે, કોઈક બીમાર વ્યક્તિ છે, તો કોઈ જવાબદાર વ્યક્તિ નથી. કેટલી રજૂઆત કરી તોય છતાં કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં. આજે ગઢડા તાલુકામાં, ગઢડામાં પ્રોપરમાં જો લાઇટનો પ્રશ્ન હોય તો બીજા ગામડાવાળા કેમ લાઇટથી વંચિત હશે, એ જોવા જેવી વાત છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Gadhada, Botad.